નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરીથી સ્વાગત છે આપણી ચેનલ એન કે સ્ટોરીમાં. આપ સૌને નવરાત્રિના પવિત્ર પર્વની હાર્દિક શુભેચ્છાઓ. નવરાત્રિના પ્રથમ દિવસે માતા દુર્ગાના પ્રથમ સ્વરૂપ માતા શૈલપુત્રીની આરાધના કરવામાં આવે છે. માતા શૈલપુત્રી પર્વતરાજ હિમાલયની પુત્રી છે અને તેઓ બળદ પર સવાર રહે છે. તેમના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળ છે. એવી માન્યતા છે કે માતા શૈલપુત્રીની પૂજા કરવાથી જીવનમાં સાહસ અને પવિત્રતાની ભાવના ઉત્પન્ન થાય છે. સાથે જ ભક્તોના તમામ કષ્ટો દૂર થાય છે અને તેમના પર માતાની વિશેષ કૃપા રહે છે. ચાલો, આજે પ્રથમ દિવસની પૂજા વિશે જાણીએ. આજની કથા શુભ રંગ, ભોગ અને મંત્ર વિશે છે, જેનું આજના દિવસે વિશેષ મહત્વ છે. એક વખત પ્રજાપતિ દક્ષે ખૂબ જ મોટો યજ્ઞ આયોજિત કર્યો. આ યજ્ઞમાં તેમણે તમામ દેવી દેવતાઓને તેમનો યજ્ઞ ભાગ પ્રાપ્ત કરવા માટે આમંત્રણ આપ્યું, પરંતુ તેમણે ભગવાન શંકરને આ યજ્ઞમાં આમંત્રિત ન કર્યા. જ્યારે સતીજીને ખબર પડી કે તેમના પિતા એક વિશાળ યજ્ઞનું આયોજન કરી રહ્યા છે, ત્યારે તેમનું મન ત્યાં જવા માટે વ્યાકુળ થઈ ગયું. તેમણે આ ઈચ્છા ભગવાન શંકરને જણાવી. બધું સાંભળીને અને વિચાર કર્યા પછી ભગવાન શંકરે કહ્યું, પ્રજાપતિ દક્ષ કોઈ કારણસર આપણી સાથે નારાજ છે. તેમણે તેમના યજ્ઞમાં તમામ દેવી દેવતાઓને આમંત્રણ આપ્યું છે અને તેમના યજ્ઞ ભાગ પણ સમર્પિત કર્યા છે, પરંતુ તેમણે જાણી જોઈને આપણને બોલાવ્યા નથી, કોઈ સૂચના પણ મોકલી નથી. આવી પરિસ્થિતિમાં તમારું ત્યાં જવું કોઈ રીતે યોગ્ય નથી.
ભગવાન શંકરની આ વાતને સતીજીએ માની નહીં. પિતાનો યજ્ઞ જોવા ત્યાં જઈને માતા અને બહેનોને મળવાની તેમની ઉત્કંઠા કોઈ રીતે ઓછી ન થઈ. તેઓ વારંવાર આગ્રહ કરતી રહી. તેમનો આ આગ્રહ જોઈને ભગવાન શંકરે તેમને ત્યાં જવાની પરવાનગી આપી દીધી. સતીજી પિતાના ઘરે પહોંચ્યા અને જોયું કે કોઈ તેમની સાથે આદર કે પ્રેમથી વાત નથી કરતું. બધા લોકો મોં ફેરવી રહ્યા હતા. ફક્ત તેમની માતાએ જ તેમને પ્રેમથી ગળે લગાવ્યા. બહેનોની વાતોમાં વ્યંગ અને ઉપહાસનો ભાવ હતો. સગા સંબંધીઓના આવા વર્તનથી તેમનું મન ખૂબ દુઃખી થયું. તેમણે એ પણ જોયું કે ત્યાં ચારે બાજુ ભગવાન શંકર પ્રત્યે તિરસ્કારનો ભાવ હતો. દક્ષે તેમના વિશે અપમાનજનક શબ્દો કહ્યા. આ બધું જોઈને સતીજીનું હૃદય શોક, ગ્લાની અને ક્રોધથી ભરાઈ ગયું. તેમણે વિચાર્યું કે પતિ ભગવાન શંકરની વાત ન માનીને અહીં આવીને મેં ખૂબ મોટી ભૂલ કરી. તેઓ પોતાના પતિનું અપમાન ત્યાં સહન ન કરી શક્યા. તેમણે તે જ ક્ષણે પોતાના શરીરને યોગાગ્નિ દ્વારા બાળીને ભસ્મ કરી દીધું. આ દારૂણ દુઃખની ઘટનાની જાણ ભગવાન શંકરને થઈ ત્યારે તેઓ ખૂબ ક્રોધિત થયા અને તેમણે પોતાના ગણોને મોકલીને દક્ષના તે યજ્ઞને સંપૂર્ણપણે નષ્ટ કરાવી દીધો. સતીજીએ યોગાગ્નિ દ્વારા પોતાનું શરીર ભસ્મ કરી દીધું અને આગલા જન્મમાં તેઓ શૈલરાજ હિમાલયની પુત્રી તરીકે જન્મ્યા. આ વખતે તેઓ શૈલપુત્રીના નામે પ્રસિદ્ધ થયા. પાર્વતી અને હેમવતી પણ તેમના જ નામ છે. માતા શૈલપુત્રીની પૂજા માટે પ્રથમ પૂજા બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સૂર્યોદય પહેલાં કરવી શુભ માનવામાં આવે છે. સ્નાન કરીને સાફ અને હળવા રંગના કપડાં પહેરો. ત્યારબાદ ઘરના પૂજા સ્થાનને ગંગાજળથી શુદ્ધ કરો અને પછી એક ચોકી પર સાફ કપડું પાથરીને તેના પર માતા શૈલપુત્રીની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરો.
ત્યારબાદ પૂજાની શરૂઆત કળશની સ્થાપનાથી કરો. આ નવરાત્રિનો એક મુખ્ય અંગ છે. પરિવારના તમામ સભ્યો મળીને વિધિપૂર્વક કળશની સ્થાપના કરો. માતાનું ધ્યાન કરો અને મંત્રનો જાપ કરો. ઓમ દેવી શૈલપુત્રે નમઃ સાથે માતાની સ્તુતિ કરો.
મિત્રો, માતા શૈલપુત્રીનું વાસ કાશી નગરી એટલે કે વારાણસીમાં માનવામાં આવે છે. ત્યાં માતા શૈલપુત્રીનું એક ખૂબ જ પ્રાચીન મંદિર છે, જેના વિશે એવી માન્યતા છે કે અહીં માતા શૈલપુત્રીના ફક્ત દર્શન કરવાથી જ ભક્તોની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. એવું પણ કહેવાય છે કે નવરાત્રિના પ્રથમ દિવસે એટલે કે પ્રતિપદાના દિવસે જે ભક્ત માતા શૈલપુત્રીના દર્શન કરે છે તેના વૈવાહિક જીવનના તમામ કષ્ટો દૂર થઈ જાય છે, કારણ કે માતા શૈલપુત્રીનું વાહન વૃષભ છે, તેથી તેમને વૃષારૂઢા પણ કહેવામાં આવે છે. તો આ હતી માતા શૈલપુત્રીની વ્રત કથા. આપને આજની આ કથા અને માહિતી કેવી લાગી, કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો આપને આજની આ કથા ગમી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો અને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આભાર. જય માતાજી.